My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મને બહુ ખુશી થાય છે આ પેપર સોલ્યુશન ઉતારતા, કેમ કે મારા વાલા વિદ્યાર્થીઓ આજે છોતરા પાડીને આવી ગયા હશે. જે મને ફોલો કરે છે ને મારી ચેનલમાં જે ભણીને મારા આઈએમપી જોઈને ગયા છે ને, એમને તો મોજ મજા પડી ગઈ હશે. કેમ મોજ મજા પડી ગઈ હશે? કારણ કે વિભાગ એના જે ટોપ 50 એમસીક્યુ આપ્યા હતા એમાંથી બેઠે બેઠા 19 એમસીક્યુ તો હતા જ. ઓનલી ફોર એક એમસીક્યુમાં તમને પાણી આવી ગયું હશે એવું હું માનું છું, કારણ કે એ ટેક્સ્ટ બુકનો પ્રશ્ન હતો, એટલા માટે કદાચ તમને નહીં આવડ્યો હોય, એ સ્વાધ્યાયનો પ્રશ્ન નહોતો. વિભાગ બીમાં તમને જે મોસ્ટ આઈએમપી આપ્યા હતા એમાંથી બેઠે બેઠા બધા પ્રશ્નો પૂછાયા છે, તમે જોઈ શકો છો. સી અને ડીમાંથી મેં ચેક નથી કર્યું, કારણ કે એટલો મારી જોડે ટાઈમ નથી. અને વિભાગ ઈની તો મારે કંઈ વાત કરવી જ નથી, એ માટે તો હું એટલી ખુશ છું, બહુ ખુશ છું. કેમ? કારણ કે વિભાગ ઈમાં તમારે 4 પ્રશ્નો લખવાના હોય છે. વિભાગ ઈની અંદર તમારે 4 પ્રશ્નો લખવાના હોય છે, તમને ખબર છે. અને 4 પ્રશ્નોમાંથી 2 પ્રશ્નો તો મેં તમને આમ ભણાવી દીધા હતા, જવાબ સાથે ભણાવી દીધા હતા. એમાં એક પહેલો તમારો જે 59મા નંબરનો જે ક્વેશ્ચન હતો, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો, આનો તો મેં મસ્ત વિડીયો બનાવીને મોકલ્યો, તો વિદ્યાર્થીઓ જોઈને ગયા હશે, એમને તો મજા મજા પડી ગઈ હશે. અને એક પ્રશ્ન મૂક્યો તો ગ્રીન હાઉસ અસરનો. તો આ 2 પ્રશ્નો હતા, એક વસ્તુલક્ષી નિર્ધારકો અને ગ્રીન હાઉસ અસર. હજુ ચેનલની અંદર બે બે વિડીયો પડ્યા છે વિભાગીના જવાબ સાથેના. અને મેં કીધું હતું કે આટલું કરી લેજો, કારણ કે કન્ટિન્યુઅસ 4 વર્ષથી આ પ્રશ્ન પૂછાય છે. બે બે પ્રશ્નો 4 વર્ષથી પૂછાતા હતા, તો કરી લેજો, આવું મેં તમને કીધું હતું, રાઈટ? તો તમે જોયા હશે, જેને જોયા હશે એને કોઈ તકલીફ નહીં હોય. 2 પ્રશ્નો એ લખ્યા હશે તો બાકીના બીજા 2 પ્રશ્નો હતા એ આપણા આઈએમપીમાંથી જ હતા. વિભાગીનો વિડીયો ખોલીને જોઈ લેજો, ચારે ચાર ક્વેશ્ચન એમાં આપેલા છે, રાઈટ? તો વિદ્યાર્થીઓના કોલ મેસેજ ચાલુ થઈ ગયા છે. દરેક વિદ્યાર્થી મને એમ કહે છે, બેન thank you very much, તમારા આઈએમપીમાંથી ઘણા બધા પ્રશ્નો હતા એટલે thank you very much. દરેક વિદ્યાર્થીને કહેવાનું છે, હું તમને thank you very much કહું છું કે તમે મને આટલો સપોર્ટ કરો છો, એના માટે તો હું તમને સરસ મજાના આવા પ્રશ્નો ભણાવું છું, રાઈટ? હવે ખાસ તમને કહેવાનું કે તમે જો જે પાસ થવાવાળા વિદ્યાર્થીઓ, ગમે તે વિદ્યાર્થીઓ, તમે ખાસ મારી વાતનો એક વિશ્વાસ કરી લો. તમે 2022નું પેપર જે મેં અપલોડ કર્યું હતું ને મનોવિજ્ઞાનનું, એ જોઈ લેજો, અને 2024નું પેપર જે અપલોડ કર્યું હતું એ જોઈ લેજો. આમાંથી ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા પ્રશ્નો પાછા અહીંયા 2025માં લીધા છે. એટલે મારું માનો તો હું જે વિડીયો અપલોડ કરું છું પેપર સોલ્યુશનના, એટલા ખાલી પેપર સોલ્યુશનના વિભાગ એબીના પ્રશ્નો, વિભાગ સી ડી ઈના પ્રશ્નો ખાલી જોઈ લેવાના. હું તમને ગેરંટી સાથે કહું છું કે ક્યાંક ને ક્યાંક પાછળ ગયેલા પેપરોના પ્રશ્નો પૂછાય છે, રાઈટ? ચલો, વધારે વાત નથી કરવી, હવે ફટાફટ આપણે વિભાગ એના સોલ્યુશન ઉપર જઈએ છીએ. ચલો, વિભાગ એની અંદર સૌથી પહેલાં તમને અહીંયા ક્વેશ્ચન આપેલો છે, તમે જોઈ શકો છો ને. આપણે વિભાગ એમાં પ્રશ્નો આપે એમાં પહેલો જ પ્રશ્ન હતો અને અહીંયા વિભાગ એમાં પહેલા નંબરનો પ્રશ્ન છે. સારું છે ને?
ત્વચા દ્વારા કેટલા પ્રકારના સ્વાદનો અનુભવ થાય છે? તો ત્વચા દ્વારા 4 સ્વાદનો અનુભવ થાય છે. મેં તમને કીધું હતું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ખબર હોય તો, જોયું હોય તો. તો પ્રશ્ન નંબર 2, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આ તો ચવાઈ ગયેલો પ્રશ્ન છે, આવું કીધું હતું, તો જવાબ આવશે રસ, રાઈટ. ચલો પછી આગળ જઈએ તો આ બી કીધું હતું કે થોર્નડાઇકની બિલાડી, જો બિલાડી 24 વખત પ્રયત્ન કરીને એને શિક્ષણ આવતું હોય તો આપણે મનુષ્ય છીએ, આપણને કેમ શિક્ષણ ના આવે? તો જવાબ આવશે 24. ઓકે, ચલો પછી આગળ વધીએ તો અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય છે? તો આ પણ ક્યાંક ને ક્યાંક શીખવાડી દીધેલો પ્રશ્ન છે ને આઈએમપીમાંથી જ હતો, તો જવાબ આવશે શિક્ષણ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 5 છે, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણને દર્શાવ્યો હતો? તો એ આપણો જવાબ આવશે ગિલફર્ડે. ચલો પ્રશ્ન નંબર 6, માનસિક પડકારરૂપ ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો આ પણ પ્રશ્ન આવી ગયેલો હતો, 70થી નીચે આવશે. ચલો પછી પ્રશ્ન નંબર 7, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? તો જવાબ આવશે પૂર્વગ્રહ કહે છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 8 છે, મનોવલણ જન્મજાત નથી પણ કેવા છે? આ બધા પ્રશ્નો લગભગ મેં 5 વખત બોલી દીધા હતા, તો જવાબ આવશે સંપાદિત. ઓકે, ચલો પછી આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો આ બી હા આવું કીધું હતું કે રડવું, આપણને રોવાનું આવી જાય, તો જવાબ આવશે રડવું. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 10 છે, વ્યક્તિ સમક્ષ જ્યારે બે વિકલ્પો હોય અને બંને એને પસંદ હોય પરંતુ બેમાંથી એકની જ પસંદગી કરવાની હોય ત્યારે ઉત્પન્ન થતો સંઘર્ષ કયા પ્રકારનો સંઘર્ષ છે? જો કોઈ વિદ્યાર્થી હોશિયાર છે, ટોપર કક્ષાનો વિદ્યાર્થી હોય, એને આ પ્રશ્ન આવડ્યો હશે. આ સ્વાધ્યાયનો પ્રશ્ન નથી, આ તમને ચોપડી ટેક્સ્ટ બુકની અંદરથી લીધેલો પ્રશ્ન છે. તો અહીંયા આપણો જવાબ આવે અભિગમન, અભિગમન સંઘર્ષ. અને જો તમને એવું કીધું હોય કે વ્યક્તિ સમક્ષ જ્યારે બે વિકલ્પો હોય અને બંને એને ના પસંદ હોય, શું કીધું? ના પસંદ હોય, તો એમાંથી એકની પસંદગી કરવાની હોય તો જવાબ વિમગન વિમગન આવે. પણ અહીંયા બંને પસંદ છે અને બેમાંથી એકની, મને બંને છોકરીઓ પસંદ છે પણ કોની જોડે લગ્ન કરું? તો તું અભિગમ અભિગમ, મને બંનેમાંથી એકે પસંદ નથી તો એ મારે પરણવું પડશે, તો વિમગન વિમગન. સમજી ગયા? બે પસંદ હોય, બેમાંથી એકની પસંદગી તો અભિગમન અભિગમન, એકે પસંદ ના હોય એમાંથી એકની પસંદગી તો વિમગમન. ઓકે, ચલો પ્રશ્ન નંબર 11, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તો અહીં આપણો જવાબ આવશે બચાવ પ્રયુક્તિ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 12, કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? તો અહીંયા આપણો જવાબ આવશે ઓટિઝમ.
ચલો, પ્રશ્ન નંબર 13માં કીધું છે અસરકારક સલાહના લક્ષણો કોને દર્શાવે છે? તો અહીંયા આપણો જવાબ આવશે પેટર્સને. આ પેટર્સને હું બોલી ગઈ હતી, યાદ હોય તો. ચલો, પછી મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો આ પણ પ્રશ્ન મોસ્ટ એપી, જ્યારે મેં પેપર સોલ્યુશન 2 કરાયા હતા ને એમાં આ બધા પ્રશ્નો એમાં આવી જ ગયા છે. એટલે હવે સમાજશાસ્ત્રની તૈયારી કરવી હોય તો હું સરસ મજાના પેપર સોલ્યુશન નાખું ને જોઈ લેજો. ઓકે, હા એમ. ચલો, તો અહીંયા જવાબ આપણો આવશે ભાવાતીત. શું આવશે? ભાવાતીત. ચલો, ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 15 છે, કયા મનોવૈજ્ઞાનિકને પર્યાવરણના અભિગમને 5 તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? તો અહીંયા આપણો જવાબ આવશે બ્રોનફ્રેન બેનરે. ચલો, ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 16, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો આ પણ કીધું હતું સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન, અને લેક્ચર એ આપ્યું હતું આના ઉપર, જો યાદ હોય તો. જવાબ આવશે ક્લોરોફ્લોરોકાર્બન. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 17 છે, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે શું? તો સરળ સંરચના. ચલો, પ્રશ્ન નંબર 18, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો આ પણ પ્રશ્ન આવી ગયેલો હતો પેપર સોલ્યુશનમાં, લાગવગ કે ભલામણ. ચલો, પછી 19માં નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? તો અહીંયા આપણો જવાબ આવશે હતાશા. શું આવશે? હતાશા, રાઈટ? ઓકે, ચલો પછી 20મો ક્વેશ્ચન છે, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો લગભગ 2024 કે 22નું પેપર હતું ને એમાં આ પ્રશ્ન 20મા નંબરે હતો ને, તો આજે 20મા નંબરે જ છે, જોઈ લેજો. અને એમાં કીધું હતું કે સ્ત્રીઓ, લગભગ 3 વર્ષથી આ પ્રશ્ન પૂછાય, સ્ત્રીઓ, આવું મેં કીધું હતું, રાઈટ? ઓકે, ચલો તો હવે આગળ વધીએ, વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બીની અંદર તમને પ્રશ્નો આપેલા છે, એમાં દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. તો પ્રશ્ન નંબર 21માં, સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધી કંપનની સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? તો 20થી 20,000 સીપીએસ સુધી. સીપીએસનું પૂરું નામ થશે સાયકલ પર સાઉન્ડ, રાઈટ? અને મારા કલેજાઓ, પેપર સારું ગયું હોય ને તો જરા કોમેન્ટની અંદર સરસ મજાનું દિલે મૂકી દેજો એમ. તમારી માટે કેટલી મહેનત કરી હતી ખબર છે ને? હા એમ. ચલો પ્રશ્ન નંબર 22, પાવલોએ કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? તો પાવલોએ કૂતરા ઉપર, પાવલોનો કૂતરો. આવું કોહલરની, આ કોહલરને ચિમ્પાન્જીન બિલાડીને થોર્નડાઇક, તો થોર્નડાઇકની બિલાડી, કોહલરનો ચિમ્પાન્જીન, પાવલોનો કૂતરો, આ ત્રણ વસ્તુ યાદ રાખવાની કીધી હતી. ચાલો 23માં, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો વ્યક્તિગત બુદ્ધિ કસોટી એટલે એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. તો આ પ્રશ્ન પેપર સોલ્યુશનમાં ક્યાંક ને ક્યાંક આવી ગયો હતો અથવા વિભાગ બીમાં મેં આપ્યા હતા આઈએમપી, એમાં આવી જ ગયો હશે.
ચલો, પછી સમૂહ માધ્યમના સાધનોના નામ. તો આ પ્રશ્ન મોસ્ટ એમપી, આના વિશે ઘણું બધું લેક્ચર આપ્યું હતું, ખબર હોય તો. તો કે વર્તમાન television, mobile, WhatsApp, Google, Facebook, ઇન્સ્ટાના આ બધું કીધું હતું કે આ બધા શું છે? સમૂહ માધ્યમના સાધનો છે. ચલો, પછી 25માં ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. તો સ્ટ્રેસ શબ્દ એટલે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. આ પણ પ્રશ્ન આવી ગયો હતો, ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. ઓકે, ચલો પછી 26માં કીધું હતું કે વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો આજે સવારે પેપર નાખ્યું હતું ને પેપર સોલ્યુશન, એમાં પ્રશ્ન હતો કે વર્તનવાદના પ્રણેતા કોણ હતા, અને એમાં મેં એવું કીધું હતું કે જેબી વોટસન. અને તમને જેબી વોટસન યાદ ના રહે ને તો તમારે શું યાદ રાખવાનું? તો તમારે જીબી વોટ્સઅપ યાદ રાખવાનું, આવું મેં કીધું હતું. તમે જોઈ લેજો પેપરમાં. હા, કીધું હતું, ખબર હોય તો. જો પેપર જોઈને ગયા હોય તો મજો મજો પડી ગયો હશે એમ. ચલો 27માં સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? આ પ્રશ્ન આવી ગયો હતો. તો બે વ્યક્તિઓ આવશે, કયા કયા? એક તો સલાહાર્થી ને એક તો સલાહકાર. ચલો પછી 28માં હવાનું પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? પ્રશ્ન થોડો લોંગ છે એટલે લખ્યો નથી, તમે થોડો જોઈ લેજો, રાઈટ? ઓકે, ચલો 29માં અમલદારશાહી સંરચના એટલે શું? તો અમલદારશાહી સંરચના એટલે જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને કહેવાય છે અમલદારશાહી. આ પણ પ્રશ્ન આવી ગયો તો ભાઈ જોઈ લેજો ને ખાલી તમે ખોલીને. ચલો પછી 30, સુખના પ્રકારો જણાવો. તો આ પ્રશ્ન એ આવી ગયો તો પેપર સોલ્યુશનમાં, વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રકટીકરણ સુખ. ઓકે, તો આપણો વિભાગ બી અહીંયા પૂરો થાય છે. વિભાગ સીના પ્રશ્નો તમે, હું આશા ઉમ્મીદ રાખું છું કે તમે સરસ મજાના લખીને આવ્યા હશો, તમારું પેપર સારું ગયું હશે. જો પેપર સારું ગયું હોય તો કોમેન્ટની અંદર જણાવતા રહેજો, તો મને વધારે કંઈક મજા આવે અને તમારા માટે અવનવા આઈએમપી આપું એમ. ચલો અહીંયા વિભાગ ડી છે. વિભાગ ડીના પ્રશ્નો સારા એવા પૂછેલા છે. પેપર કેવું ગયું છે મને જરૂરથી જણાવજો. ને આ સવારે પેલું ઓલું પેપર નાખ્યું ને ભાઈ 2022નું, એમાં કીધું હતું કે લગ્નના ફાયદા વર્ણવો, તો મેં કીધું હતું કે આજે લગ્નના ફાયદા ન આવડે. તો આ પ્રશ્ન લગભગ પેપર સોલ્યુશનની અંદર ઘણા બધા પ્રશ્નો હતા જ મોસ્ટ ઓફ. ચલો હવે અહીંયા આની તો શું વાત કરવી, આ પ્રશ્ન મેં તમને લગભગ જવાબ સાથે, લગભગ નહીં પડ્યો જ છે વિડીયો, જોઈ લેજો, જવાબ સાથે આપે તો ગ્રીન હાઉસ અસર પણ જવાબ સાથે આપે તો, અને બાકીના બધા ક્વેશ્ચન આઈએમપીમાં આવી ગયા છે. ઓકે, ચલો 1000% મોસ્ટ આઈએમપી જરા લખી દેજો ને કોમેન્ટની અંદર 1000% મોસ્ટ આઈએમપી, તો મને મજો મજો પડી જાય વિદ્યાર્થીઓ. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. અને હવે સમાજશાસ્ત્ર ભણવું હોય ને તો તૈયાર થઈ જાઓ ને જેટલા વિડીયો નાખું ને પેપર સોલ્યુશન એટલું ખાલી કરી નાખજો, રાઈટ? ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.